હરની બોટકાંડ બાદ બોધપાઠ ન લેતું તંત્ર, કોટનામાં નદીમાં નાહવા પડેલા બે મિત્રોના ડૂબી જવાથી મોત. વડોદરા શહેર નજીક આવેલ કોટના ગામ મહીસાગર નદીના કિનારે આવેલું છે, ત્યારે હરની બોટકાંડ બાદ તંત્ર બોધપાઠ લેતું નથી. નદીમાં નાહવા પડેલા વડોદરાના બે મિત્રો ડૂબ્યા હતા. વડોદરા શહેરના તાંદલજા ખાતે રહેતા પાંચ યુવાનો કોટના ખાતે નાહવા માટે પહોંચ્યા હતા, જ્યાં પાંચેય મિત્રો કાળઝાળ ગરમીમાં નદીના પાણીની મજા માણી રહ્યા હતા. આ દરમિયાન વીસ વર્ષીય જૈનુલ પટેલ અને ઓગણીસ વર્ષીય શોહેબ પઠાણ નદીમાં ઊંડા પાણીમાં ડૂબવા લાગ્યા હતા, જે જોતા અન્ય મિત્રોએ બૂમાબૂમ કરતા સ્થાનિકો દોડી આવ્યા હતા અને નદીમાં ડૂબી ગયેલા બંને યુવકોની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. લાંબી શોધખોળ બાદ બંને મિત્રોને સ્થાનિકોએ નદીમાંથી બહાર કાઢ્યા હતા અને તાત્કાલિક સારવાર અર્થે સાજી હોસ્પિટલમાં મોકલી આપ્યા હતા. જોકે ફરજ પરના તબીબો દ્વારા આ બંને યુવાનોને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. બનાવને લઈને પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે બનાવ અંગે વધુ કાર્યવાહી હાથ ધરી છે.